રાજકોટ જિલ્લાના પાટણવાવ ગામ અને તલગણા ગામમાં બે જગ્યાએ ચોરીના બનાવમાં પાટણવાવ અને તલગણા બંને પરિવારની પરિસ્થિતિ ખરાબ. રાજકોટ જિલ્લાના પાટણવાવ ગામે ગરીબ પરિવારના મકાનમાં ચોરી થયા તેના બે માસ અગાઉ ચોરી થઈ છ લાખ રૂપિયાના દાગીના રોકડ રકમની ચોરી થઈ છે. પાટણવાવના તલગણા ગામમાં બે માસ અગાઉ ચોરી થયેલ અંદાજે છ લાખ રૂપિયાના દાગીનાની ચોરી થઈ છે. બંને ચોરી થયાના આટલો સમય વીતી ગયા હોવા છતાં પાટણવાવ પોલીસ દ્વારા આરોપી પકડાયા નથી. જે જગ્યાએ ચોરી થઈ છે તે પરિવારજનોની મરણ મૂડી હતી. ચોરી થયા બાદ પરિવારજનોની કફોડી હાલતમાં પરિવારજનોનો આક્ષેપ, પોલીસ કંઈ યોગ્ય તપાસ હાથ ધરાઈ નથી. પોલીસ તપાસ ધીમી ગતિએ હાલે છે. આ હાલત પરિવારજનો દેવામાં ડૂબી ગયા છે. આગામી સમયમાં આત્મહત્યા પરિવારને કરવા મજબૂર બન્યા હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. પાટણવાવ ગામમાં રહેતા મજૂરી કામ કરતા પ્રવીણભાઈ રાણાવાના પોતાના દીકરા માટે દર દાગીના રોકડ પોતાના પેટારામાં રાખ્યા હતા. નડિયાવાડા મકાનમાં પરિવાર રહેતો હતો. મકાનમાં ચોરી થઈ અને બે માસ વીતી ગયા છે, છતાં પણ આરોપી પકડાયા નથી. ત્યારે મીડિયા સમક્ષ પરિવારના આંસુ રોકી શક્યા ન હતા. તો વાત કરીએ તલગણા ગામમાં ખેડૂત એવા હર્ષુખભાઈ આહિરના ઘરે પણ બે અઢી માસ અગાઉ ચોરી થઈ હતી. બંને ગામોમાં ચોરીની ફરિયાદ પાટણવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. સમય વીતી ગયા છતાં આજ દિન સુધી પોલીસ આ આરોપીઓને પકડી શક્યા નથી. હરસુખભાઈ આહિરના પરિવારજનના આંસુ પણ રોકી શક્યા નથી. પાટણવાવ અને તલગણા ગામના બે જગ્યાએ ચોરી કરી લાખો રૂપિયાના દાગીના રોકડ રકમ લઈ આરોપીઓ ફરાર થયા છે. પોલીસ હજુ સુધી આરોપીઓને પકડી શકતી નથી. હવે જોવાનું એ રહ્યું છે કે કેટલા સમયમાં બંને ચોરીના આરોપીઓ પકડી પાડવામાં આવશે તે આવનારો સમય જ બતાવશે.
તો અમારી સેફટી હું ધોરા દિવસે અમારું જૂનું અમારો બાપ દાદાના દાગીના હતા, અમારી કમાણી હતી, અમારા સાત તોલા સોનું અત્યારે છ સાત લાખનું સોનું થાય બધું અમારું લઈને વયા ગયા છે.
હા, ચોવીસ કેરેટ ચાંદી આવે, પચાસ હજાર કેવી મહેનત કરીને છ લાખ રૂપિયા સાચવે છે.
તો અમારે શું કરવું હવે? પોલીસને અમે કેટલી વાર અમે બધી તપાસ તપાસ કરીએ છીએ તપાસ કરીએ છીએ, અમને કોઈ આમાં કાંઈ કડી જ મળતી નથી.
અમે કપડાથી રાખશું તોય કેટલા વાગે લઈ જાય કપડાં. ઓળખ તો ગાય આવે, તમને રોવાના થોડુંક છે.
તો અમારે શું કરવું? અમારે અત્યારે ધોરે દિવસે અમે હું આંગણવાડીમાં જાઉં છું, મારા ઘરના ખેતી કરે, મારા બાબા બે ભણે છે, તો અમારે હવે કામે ધંધે જાવું કે ના જાવું?
ત્રણ દેરાણા એબીપીમાં છે. એટલે એમ બહુ મગજમાં ગઈ એબીપી નિલેશ મારું
દર તાળા તોડીને ધોરે દિવસે અત્યારે ચોરી થાય છે.
નિલેશને વાત કરી
બેન, કેટલા સમય પહેલાની વાત છે આ?
આ ત્રણ ત્રણ એ પેલા ત્રણ એકની વાત છે, બે હજાર ચોવીસ.
પોલીસ સ્ટેશનમાં ગયા, શું કીધું?
ક્યાં છે ભાઈ? નિલેશમાં છે, કેટીવીમાં છે.
પોલીસ સ્ટેશને અમે જાય છીએ ને તો અમને તો ધક્કા જ ખવડાવે છે, એમ કે અમે તપાસ કરીએ છીએ, કોલ ડિટેલ લાવીએ, તપાસ કરીએ છીએ.
એમ
અને એસપી સાહેબ આવીને અમે મુલાકાત કરી તો એસપી એસપી સાહેબે અમને એમ કીધું કે બેન અત્યારે તો ટેકનોલોજી એવી છે, તો ટેકનોલોજી એવી છે તો ત્રણ મહિના થયા કાકા આનો પ્રૂફ મળતા નથી. ચોરેલ રિક્ષા બહારથી આવેલી છે, રિક્ષા અહીંયા મૂકીને વયા જાય છે, ચપ્પલ છે, હાંચી અમારા તાળા અમારી જ હાંચેથી એને તાળા તોડેલા છે. એટલા પ્રૂફ છે તો પોલીસ આમાં નિષ્ક્રિય હોય છે, આમાં પોલીસ કાંઈ તપાસ કરતી જ નથી. અત્યારે અમારી સેફટી હું, અત્યારે અમારે મજૂરીએ કામ જવું કે ઘરે રહેવું, અમારે ખાવું હું? અમારા એવા બાપ દાદાના દાગીના હતા, અત્યારે અમારથી તો બને નહીં, કારણ કે અત્યારે ઓછામાં ઓછા સાઠ હજાર માથે ભાવ છે, તો અમારે શું કરવું? આ અમારે એટલા દાગીના લઈને વયા ગયા.
મારા છોકરા, મોટા છોકરા લગ્ન હતા સાહેબ, તો અમે ખરીદી કરવા ગયા. પેટારામાં દાગીના રૂપિયા હતા, અમે રાખ્યા હતા. તો પાછા આવ્યો ને મારા મોટા છોકરાના કોના દાગીના ઉપલેટા પીડા હતા, તો અમે લેવા જવાના હતા. મેં મારા ઘરનાને કીધું બિલ કાઢી, મેં કીધું તો મારા ઘરના કે બિલે નથી, રૂપિયા નથી. તો અમે પોલીસને ફરિયાદ કરી સાહેબ, એના બે મહિના થઈ ગયા. અમે વાલે ખેલે જાય તો કે તમારું થઈ જાય, થઈ જાય, થઈ જાય. એસપી ડીએસપી સાહેબને મેં કાલે ફોનમાં વાત કરી તો કે તપાસ ચાલુ છે, હવે અમને ધક્કા ખવડાવી ખવડાવી મોકલી દઈશ.
હાલ પરિસ્થિતિ કેવી તમારી છે?
હમ હાલ પરિસ્થિતિ નબળી છે ને વ્યાજે રૂપિયા લઈને સાહેબ મારા છોકરાનો વરો કરો તો આબરૂ મારે સાચવવી હતી, તો આ ના થાય તો અમારો આત્મા વિલોપન કરવાનો વારો અમારો આવે એમ છે.
શું તમારી માંગણી છે?
અમારી માગે અમને ન્યાય મળે અને અમારા દાગીના મળી જાય એવો અમે ન્યાય માંગી છે.
અમારા ઘરે મારા દીકરાના લગ્ન હોવાથી બહાર ગામ ગયેલ હતા અને પટારામાં દાગીના પડેલને પચાસ હજાર રોકડો હતો, તે લઈને ચોર નાસી ગયા છે. અત્યારે મારા દીકરાના લગ્ન હોવાથી અમે ઉસી ઉધારા અને વ્યાજે રૂપિયા લઈને આબરૂ સાચવવા વરો કરેલ. અત્યારે અમારી ઘરે વ્યાજે રૂપિયા લેવા આપેલ લીધેલા છે, એ માણસ અમારી ઘરે ધક્કા ખાય. અમે પોલીસ સ્ટેશને એફઆઈ ફાડી છે, પણ એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી. તો અત્યારે અમે બે માણસ રાતને દિવસ ખાધા પીધા વિનાના રાત દિવસ અમે વિચાર કરી અને રોયા કરી છે કે આપણી પાસે કાંઈ રહ્યું નથી, તો હવે શું કરશું? તો હવે આપણે બીજા કોઈ નોબત નથી, આપણે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવાનો રહેશે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.